સાબરકાંઠા જિલ્લાના વડાલી શેઠ સીજે હાઇસ્કુલ ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સાબરકાંઠા દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસ વડાલીનગર ખાતે આવેલા શેઠ સીજે હાઇસ્કુલ ખાતે યોજાયો હતો, જેમાં સાબરકાંઠાના અંદાજિત ચૌદસોથી વધુ સ્પર્ધકોએ ગાયન, વાદન, ભરતનાટ્યમ, એકપાત્રીય અભિનય, સર્જનાત્મક કલાકારી, લોકગીત અને ભજન જેવી જુદી જુદી ત્રેવીસ જેટલી ઇવેન્ટોમાં ભાગ લીધો હતો. ત્યારે આ સ્પર્ધાના વિજેતા કલાકારોને રાજ્ય સરકાર દ્વારા પુરસ્કાર આપવામાં આવશે, જેમાં પ્રથમ ક્રમે આવેલા કલાકારને એક હજાર, દ્વિતીય ક્રમે આવેલા કલાકારને રૂપિયા સાતસો પચાસ અને તૃતીય ક્રમે આવેલા કલાકારને રૂપિયા પાંચસોનો પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવશે. ત્યારે જિલ્લા કક્ષાના તમામ વિજેતા કલાકારો પ્રદેશ કક્ષાએ ભાગ લેશે. આ કાર્યક્રમમાં વડાલી કેળવણી મંડળના પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ, શાળાના આચાર્ય હરેન્દ્રસિંહ ચંપાવત અને સમગ્ર સ્ટાફ દ્વારા સહકાર આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કલા મહાકુંભમાં સ્પર્ધાના કન્વીનર શેઠ સી જે હાઈસ્કૂલ વડાલીના શિક્ષક શ્રી અલ્પેશ બી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.